ફેમિલી મિત્રો, આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ચૂક્યા છીએ અને આજનો વ્લોગ આપણે શરૂ કરી દીધો છે. આ મારા દાદા છે. દાદા, કઈ બાજુ જાવ?
વાડીએ પાણી વાળવાનું છે.
ઠીક, પાણી વાળવાનું છે.
કપામાં.
તો દાદા કંઈક પાણી વાળવા વાડીએ જાય છે. અત્યારે આદિત્યભાઈ નિશાળા જઈ રહ્યા છે. કાં આદિત્યભાઈ?
હા.
બસ.
ફેમિલી મિત્રો, શિરામણ થઈ ગયું છે અને હું શિરામણ કરવા બેસી જાઉં અને પછી મારે નિશાળા જવાનું છે, એટલે નિશાળેથી આવીને હવે આપણે મળીએ.
આદિ, શું કરે છો?
લેસન કરવું.
લેસન કરે છો?
હા.
ઠીક. આદિ લેસન કરવા માંડ્યો છે. આદિને ઝાઝુ લેસન આવ્યું છે કાંઈ આદિત્ય?
હા.
ઠીક, તો લેસન કરવા માંડો.
યો.
હાલો, હું તમને જમરૂખડી બતાવું. અમારા ફળિયામાં જમરૂખડી છે. જો ફેમિલી, અમારા ફળિયામાં જમરૂખડી છે. જો જમરૂખડી આવડા આવડા નાના નાના આવ્યા છે. જોઈ જુઓ, જે નાના નાના આવ્યા છે, જે કાસા છે, જે પાક્યા ની દિવાળી ટુકડા પાકશે.
હાલો ફેમિલી મિત્રો, અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને હું નિશાળેથી આવી ગયો છું. અત્યારે અહીંયા દાદા બેઠા છે. કાં દાદા?
હમ.
કાં દાદા, કેમ છો?
મજામાં.
એ મારું કઈ કામ નથી ને?
પાણી ભરવા જવાનું છે પીવાનું.
હે,
તેલ બહુ ભરી આવો.
તમે આજ ભરવા નથી ગયા લાગતા.
ના, હું આજે નથી ગયો, વાડીએ ગયો હતો ને પાણી વાળવા.
હે
તે આવ્યા છે.
હે, તો હું પાણીનો કેરબો ભરતા હોઉં. દાદાએ કીધું છે કે પાણી ખૂટી ગયું છે, એટલે હું પાણી ભરતો હોઉં.
હા, ભરતો.
અત્યારે હું જઈ રહ્યો છું ગામમાં. ત્યાં આપણા ધાર્મિકભાઈ ભેગા થઈ ગયા. કેમ છે ધાર્મિકભાઈ? મજામાં. હેલો ફેમિલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ચિરાગભાઈના ઘરે અને સાથે ગૌરવભાઈ પણ છે. કાં આ બે જોઈ શકો છો, કંઈક ફોનમાં મથે છે. હાલો ફેમિલી મિત્રો, અત્યારે સંધ્યા ટાણું થઈ ગયું છે અને હું મઢે દર્શન કરવા જાઉં છું. અત્યારે નોરતા ચાલી રહ્યા છે એટલે આપણે આવી ગયા મઢે દર્શન કરવા. અને આ છે આપણો મઢ.
તો આપણે દર્શન કરી લેવી. સાંજ પડી ગઈ છે અને આપણે આવી ગયા છીએ ઘરે અને બાર રોટલી પણ કરવા માંડ્યા છે. આ તમે જોઈ શકો છો, બાર રોટલી કરવા માંડ્યા છે.
સુલે રોટલી કરવી, સુલાઈની રોટલી મીઠી બહુ લાગે. અમારે તો રોટલા ગામડાના મોટા મોટા હોય, તમારે સિટીમાં નાના નાના રોટલા હોય.
તો તમે જોઈ શકો છો કે બા રોટલી કરવા બેસી ગયા છે.
સુલાઈની હાર મીઠી લાગે.
અને આપણે આમ બહાર આવીએ તો અહીંયા આપણે જોઈએ તો દાદાને એ બેઠા છે. કા દાદા?
હા.
અને આ ખાટલે ભાભા પણ બેઠા છે, મારા દાદાના પપ્પા. અને અહીંયા ઘરમાં અંદર આવીએ તો મમ્મી દૂધ ઊનું કરે છે, તમે જોઈ શકો છો. અને આ તરુણભાઈ પણ અહીં વાંચવા બેસી ગયા છે. કા તરુણભાઈ?
હા.
કાલ પેપર લાગે છે તરુણભાઈને, કાલ એકમ કસોટી છે હેને, એટલે તરુણભાઈ વાંચવા બેસી ગયા છે.
હા.
તો કંઈક આવી રીતે આપણે આજનો દિવસ ગયો છે. તો આ સાથે જ આપણે આજનો વ્લોગ પૂરો કરીએ છીએ. તો બધાને જય માતાજી. અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને તમે નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે મળીએ પાછા નવા વ્લોગ સાથે. Bye bye.